ખેરાલુ મત વિસ્તારના ધારાસભ્ય સરદાર ચૌધરી અને ફતેપુરા યુવક મંડળ દ્વારા પદયાત્રીઓની સેવા માટે ચામુંડા સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ સેવા કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે ભાજપ mehsana જિલ્લા પ્રમુખ ગિરીશ રાજગોર, અમૂલ ફેડરેશન અને દૂધસાગર ડેરી mehsanaના ચેરમેન અશોક ચૌધરી, રાજ્યસભાના પૂર્વ સાંસદ નટુજી ઠાકોર તથા સૂરજ ફાઉન્ડેશનના નીરવ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પમાં એકથી ચાર સપ્ટેમ્બર સુધી પદયાત્રીઓ માટે ચા, નાસ્તો, આરામ અને મેડિકલ સેવા ઉપલબ્ધ રહેશે. દિવસ રાત ખડે પગે સ્વયંસેવકો યાત્રાળુઓની સેવા કરી રહ્યા છે.
તરીકે અહીંયા અંબાજી જતા પગપાળા યાત્રાળુનો સેવા કેમ્પ કર્યો છે. આ પગપાળાની અંબાજી માતાની યાત્રા ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક છે. આ ખેરાલુ વિસ્તારમાંથી પસાર થતા લાખો પદયાત્રીઓને હું સહર્ષ આવકારું છું, અભિનંદન પાઠવું છું અને તમામ પદયાત્રીઓને શુભેચ્છા પાઠવું છું. એમની યાત્રા મા અંબા સુખરૂપ પૂર્ણ કરે, એમનું સ્વાસ્થ્ય સારું રહે અને એમની મનોકામના પૂર્ણ થાય, સુખ સમૃદ્ધિમાં વધારો થાય. અહીંયા અમારા કેમ્પ ઉપર સૌથી પ્રથમ આરામની વ્યવસ્થા કરવામાં આવી છે, મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા કરી છે, ચા પાણી નાસ્તાની વ્યવસ્થા છે, મેડિકલ કેમ્પની સુવિધા છે. અહીંયા મોટી સંખ્યામાં વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, મારા ફતેપુરા ગામના યુવક મંડળ અને સૌ સાથે મળીને આ સેવા કેમ્પનું આયોજન કર્યું છે. હું આ વિસ્તારનો પ્રતિનિધિ તરીકે સેવા આપનાર સૌ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવું છું અને એમની પણ મનોકામના મા અંબા પૂર્ણ કરે, એમનું સ્વાસ્થ્ય સારું રહે એવી શુભેચ્છા.